ધાનેરા રાજસ્થાન સરહદે આવેલો તાલુકો છે. અહીંયા અનેક ધાર્મિક સ્થળો લોકોની આસ્થા સાથે જોડાયેલો છે. ગુજરાતી અને મારવાડી સમાજનું આ ધાર્મિક સ્થળ છે. આ બાબતે આસ્થા અને લાગણી પણ જોડાયેલી છે. વર્ષોની પરંપરા આજે પણ અંકબદ્ધ છે. વાલેર થાવર સહિત જાડી ગામે પણ પવિત્ર ધાર્મિક સ્થાન આવેલું છે. જાડી જાગેશ્વર મઠ ફતેગીરી મહારાજના ધૂણા તરીકે ઓળખાતો મઠ છે. મઠ અને શ્રી શ્રી 1008 નારાયણગીરીજી મહારાજ પ્રત્યે આજે પણ લોકોની વિશેષ આસ્થા છે. દર અજવાળી બીજના દિવસે ધામમાં લોકોની દર્શન માટે લાંબી કતારો લાગે છે, જે લોકોની આસ્થા બતાવી રહી છે.
પૌરાણિક મઠ છે અને આજુબાજુના ગામના ઘણા બધા લોકો ભાવિક સંત, જે સંત ગુરુ મહારાજ વર્તમાન ગાદીપતિ શ્રી નારાયણગીરીજી મહારાજ મુનિરાજના અહીંયા દર્શન કરવા માટે આવે છે. આ ધૂણાના દર્શન કરવા માટે આવે છે. આજે બીજનો દિવસ છે અને આ બીજ દર મહિને ભરાય છે અને દર મહિને ભોજન પ્રસાદ સાથે સત્સંગનો કાર્યક્રમ દર એકમ અને બીજના રોજ અહીંયા થતો હોય છે. આજે બીજના દિવસે ગુરુ મહારાજ નારાયણગીરીજી મહારાજને 6 વર્ષથી મુનિવ્રત છે અને એ મુનિવ્રત સતત અત્યારે ચાલુ જ છે. એની સાથે તેઓ 2 વર્ષથી ગાડીમાં પણ બિરાજમાન ન થતા, જ્યાં જવું થતું તે પેદલ યાત્રા કરતા. એ સાથે ગુરુ મહારાજ હરિદ્વાર, રણુજા, સોમનાથ, દ્વારકા, ગિરનાર જેવી દૂર દૂરની પદયાત્રાઓ પોતાના ભાવિ સંતો સેવકો સાથે કરેલી છે.
મંદિરના સંતની વાત કરવામાં આવે તો 6 વર્ષથી મૌન વ્રત ધારણ કરેલ છે. 2 વર્ષથી પગપાળા યાત્રા કરે છે, જેમાં દ્વારકા, રણુજા, હરદ્વાર, મોગલધામ પગપાળા યાત્રા કરી ચૂક્યા છે. સંત શ્રી 24 કલાકમાં એક જ વાર દૂધ અને રોટલો ભોજનમાં લે છે. મંદિર અને ગાદી મઠમાં દર બીજના દિવસે ભજન સંધ્યા સાથે ભોજન પ્રસાદનું પણ આયોજન હોય છે. જાડી ગામની આજુબાજુના ઘણા ગામના દરેક સમાજના લોકો આસ્થા સાથે દર્શનાર્થે આવે છે. સમાજના અનેક નાના મોટા લોકો, રાજકીય આગેવાનો અને સાધુ સંતો પણ ગાદી આગળ મસ્તક નમાવે છે.
ધારી જાગેશ્વર ગૌશાળાની અંદર આજે શિવ મંદિરની અંદર જે ગૌશાળાના ભૂમિના દાતા છે શ્રી રબારી પન્નાભાઈ વગદાભાઈ અને રબારી મલાભાઈ વગદાભાઈ.
100 ગાયોનું ગૌશાળા બનેલું છે. એ ગૌચરમાં છે અને એના ટ્રસ્ટ બનાવવા માટે મારા પિતાજી અને મારા પિતાજીના મોટાભાઈ કરગડા મલાભાઈ વક્તાભાઈ અને કરગડા પનાભાઈ વક્તાભાઈ દ્વારા એક વીઘો ગૌશાળામાં દાન અર્પણ કરે છે અને આવનારા પ્લાનિંગ 200થી 300 ગાયોનું પ્લાનિંગ સાથે મુનિરાજ દાદાના અધ્યક્ષ સ્થાને આયોજન કરવાનું છે.
મંદિરમાં ભજન સત્સંગની સાથે ગૌશાળા પણ ચાલે છે અને એ જ ગૌશાળા માટે આજે ભીખાભાઈ રબારીના પરિવારે ભૂમિદાન કરેલું છે, જે ગૌશાળાની નવીન દિશા મળશે. સાથોસાથ ગામના જ ખેતસિંહ સોલંકીએ બાપજીને ગાડી ભેટમાં આપી હતી અને હવે ગાડીમાં જવાની વિનંતી કરી હતી. જો કે રામપુરા મઠના સંતના આગ્રહથી જાડી સંતશ્રીએ ગાડીમાં જવાની વાત માની હતી. બંને દાતાઓનું મંદિર અને ગાદીપતિ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું.
પણ આજે શ્રીમાન 1008 રૂપપુરજી મહારાજના કહેવાથી આજે ગાડીમાં બિરાજમાન થશે, તો જેઓ એમ આ ખુશીની પળ નિમિત્તે અમારે અહીંયા જાડી મુકામે બોલેરો કેમ્પર નવી ગાડીનું ભેટ સોલંકી ખેતસિંહ દલપતસિંહ આપે છે, તો એમને જાડી ગામ અને આ મઠના સેવકો ખૂબ ખૂબ એમનો ધન્યવાદ કરે.
આ મંદિર જાગેશ્વર મહાદેવ જાડી જૂનું મંદિર હે. ફતેહગીરીજી મહારાજની આ ધોણી પૂજા હે, પરચો મહાન હે. પછી અમારે ગુરુ મહારાજ યાદગીરી છે. હમણાં આ બીજી યાદગીરીનો મેળો હોય, બીજી રો બીજી મેળો થાય.
વાત છે ધાર્મિકતાની તો પુરાવાની ક્યાં જરૂર છે? પથ્થરમાં પણ વિશ્વાસ રાખો તો ભગવાન દેખાય છે. તો અહીંયા તો હજારો લોકોની આસ્થા છે. લોકો પવિત્ર જગ્યાના દર્શન કરીને ધન્યતા અનુભવી રહ્યા છે. અનેક લોકોના દુઃખ દૂર પણ થયાની વાતો લોકોમાં સાંભળવા મળી રહી છે, કારણ કે પવિત્ર ભૂમિ પર ક્યારેય નેગેટિવ ઉર્જા પ્રવેશ નથી કરતી. મંદિરમાં દર્શન કર્યા બાદ માણસમાં પોઝિટિવ ઉર્જા આવે છે, જે એક જીવનની નવી દિશા તરફ લઈ જાય છે.